સલકી ગામે છત્રસિંહ બાબુસિંહ ઠાકોરના ઘરેથી બળિયાદેવ મહારાજની ધજા ઇન્દિરાનગર બળિયાદેવ મહારાજના મંદિર સુધી લઈ જવામાં આવી. સલકી ગામે બળિયાદેવ મહારાજના મંદિરે ગ્રામજનોના બાધા માનતાથી ઓરી અછબડા મટી જતા હોવાની માન્યતાના કારણે ચૈત્ર માસમાં ભાવિ ભક્તો મંદિરે આવી એક ટાઢું ભોજન લે છે. દર મંગળવાર અને રવિવારે બાધા ઉતારવા ભક્તો સલકી ગામે મોટી સંખ્યામાં બાપાજીના દર્શનાર્થે આવે છે. દર મંગળવારે અને રવિવારે બાધા ઉતારવા આવી રહેલા ભક્તો નાના બાળકોમાં વધુ પ્રમાણમાં ઓરી અછબડા થતા હોવાથી ભક્તોના કહેવા મુજબ જે તે વ્યક્તિને મહારાજ પધારતા હોય તેમણે બળિયાદેવ બાપાની બાધા રાખે છે. બળિયાદેવની બાધાથી દુઃખ અને રોગ પણ દૂર થતા હોય છે. ત્યારે મોટી સંખ્યામાં સલકી ગામે બળિયાદેવ બાપાના મંદિરે ભાવિ ભક્તો ઉમટી પડ્યા, જેમાં સલકી ગામે છત્રસિંહ બાબુસિંહ ઠાકોરના ઘરેથી બળિયાદેવ મહારાજની ધજા ઇન્દિરાનગર બળિયાદેવ મહારાજના મંદિર સુધી ડીજે સાથે લઈ જવામાં આવી હતી. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.